નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે અર્થશાસ્ત્રમાં મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જે ધોરણ બારની બોર્ડની એક્ઝામમાં જે પૂછાય છે તેવા તેવી વ્યાખ્યાઓની શ્રેણીની વાત કરીએ છીએ, વ્યાખ્યાઓ સમજવાની વાત કરીએ છીએ. તો એમાંની એક વ્યાખ્યા એટલે રોકડીયો પાક એટલે શું અને તેના ઉદાહરણ આપો. તો મિત્રો, રોકડીયો પાક એટલે જેનું ઉત્પાદન ફક્ત અર્થ ઉપાર્જન માટે થાય, નફો કમાવા માટે થાય, તાત્કાલિક આર્થિક ઉપાર આર્થિક હેતુસર જેનું ઉત્પાદન થાય અને તાત્કાલિક બજારમાં વેચાઈ જાય અને રોકડી આવક થાય, તેને આપણે રોકડીયો પાક કહીશું. જેમ કે કપાસ, મગફળી, શેરડી, તેલેબિયાના ઘણા બધા, કઠોળના ઘણા બધા પાકો, આ બધા જ ઉદાહરણ એ રોકડિયા પાકના છે. રોકડી આવક મળે જેમાંથી, સિમ્પલ વાત છે, રોકડી આવક મળે. પણ આપણે અર્થશાસ્ત્રની ભાષામાં જો વ્યાખ્યાકીય રીતે વાત કરતા હોય ને, તો જેમાંથી આવક પ્રાપ્ત કરવા, નફો કમાવાના હેતુસર જે પાકનું ઉત્પાદન થાય તેને આપણે રોકડીયો પાક કહીશું. ઓકે મિત્રો, જય હિન્દ, જય ભારત.